નમસ્કાર, બીટીએસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર. દુબઈમાં બિઝનેસ કરવા ઈચ્છતા વેપારીઓ માટે સુરતના નાનપુરામાં ચેમ્બર ઓફ કોમર્સ સમૃદ્ધિ બિલ્ડિંગ એસપીબી હોલ ખાતે અ, નિઃશુલ્ક દુબઈ બિઝનેસ સેટઅપ સેમિનાર યોજાયો હતો, જેમાં બસો જેટલા વેપારીઓ જોડાયા હતા.
આધુનિક અને કોમ્પ્યુટર યુગમાં દુનિયાના કોઈપણ દેશના ખૂણામાં વેપાર ધંધો કરવો દિવસે ને દિવસે સરળ બનતું જાય છે. જેમાં ભારતીય લોકો તો સમગ્ર વિશ્વમાં વેપાર ધંધા માટે જાણીતા છે અને તેમાં ખાસ કરીને ગુજરાત અને સુરતના લોકો વધારે જોવા મળે છે. આથી દુબઈ સરકાર પણ ભારતીય લોકો દુબઈમાં વેપાર ધંધો કરવા માટે આવે તેવા ઉદ્દેશ સાથે દુબઈની રસ-અલ-ખેમા ઈકોનોમી ઝોન રાકેઝ ગવર્મેન્ટ એ સુરતના મંત્ર જનરલ ટ્રેડિંગ એલએલસીની ઓથોરાઇઝ રેફરલ પાર્ટનર તરીકે નિમણૂક કરી છે. ત્યારે સુરતમાં ચેમ્બર ઓફ કોમર્સ સમૃદ્ધિ બિલ્ડીંગમાં એસપીબી હોલ ખાતે નિઃશુલ્ક દુબઈ બિઝનેસ સેટઅપ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. દુબઈમાં વેપાર ધંધો કરવા ઈચ્છતા વેપારીઓ માટે ખાસ આ નિઃશુલ્ક દુબઈ બિઝનેસ સેટઅપ સેમિનાર યોજાયો હતો. આ સેમિનારમાં રાકેઝના ડાયરેક્ટર મુસ્તફા શેખર તથા ઓફિસર સ્ફીરા માથુર અને અભિજીત પંધારે દુબઈથી વેબનારના માધ્યમથી જોડાયા હતા. રાકેઝ ગવર્મેન્ટ દ્વારા વેપારીઓને કો-વર્કિંગ સ્પેસ, વેરહાઉસ, ઓફિસ, લેન્ડ, સલામતી વિગેરે જેવી સુવિધાઓ પણ પૂરી પાડવામાં આવશે. દુબઈમાં વેપાર ધંધો કરવા ઈચ્છતા લોકોને સુરતમાંથી લાયસન્સ, વિઝા તેમજ લીઝ એગ્રીમેન્ટ જેવા ડોક્યુમેન્ટ્સ દુબઈની રસ-અલ-ખેમા ઇકોનોમી ઝોન ગવર્મેન્ટના ઓફિસરો દ્વારા સુરતમાં આવીને બનાવી આપવામાં આવશે. તો સાથે વેપારીઓ કોઈપણ પ્રકારના એજન્ટ રાખ્યા વિના સીધા જ રાકેઝ ગવર્મેન્ટ સાથે જોડાઈ શકશે. રાકેઝના ઓથોરાઇઝ રેફરલ પાર્ટનર તેમજ મંત્ર જનરલ ટ્રેડિંગ એલએલસીના ડાયરેક્ટર તથા સુરતના યુવા બિઝનેસમેન વિકુંજ આંબલિયાના જણાવ્યા અનુસાર, હું તથા મારા ભાઈ જયેન્દ્ર છેલ્લા ચૌદ વર્ષથી સુરતના કતારગામ ખાતે મંત્ર એન્ટરપ્રાઇઝ નામે ઇલેક્ટ્રિક એલઈડી લાઇટ મેન્યુફેક્ચરનો ધંધો કરીએ છીએ. તેની સાથે સાથે અમો છેલ્લા દસ વર્ષથી ઇમ્પોર્ટ અને એક્સપોર્ટના બિઝનેસ સાથે પણ જોડાયેલા છે અને દુબઈમાં પણ ઓફિસ ધરાવીએ છીએ અને દેશ વિદેશમાં ઇમ્પોર્ટ અને એક્સપોર્ટનો ધંધો કરીએ છીએ. અમે જ થોડા દિવસો પહેલા સુરતમાં યોજાયેલ યાર્ન એક્સપોમાં રાકેઝનો સ્ટોલ મૂક્યો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકોએ રાકેઝ સ્ટોલની મુલાકાત લીધી હતી. જેથી લોકો આ બાબતે વધુ વિગતવાર માહિતી મેળવવા ઈચ્છતા હોય તેઓની વાતને ધ્યાનમાં રાખીને આ દુબઈ બિઝનેસ સેટઅપ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બસોથી વધુ લોકોએ આ સેમિનારમાં આજે જોડાયા હતા. આ સેમિનાર તદ્દન નિઃશુલ્ક રાખવામાં આવ્યો હતો. રાકેઝ ગવર્મેન્ટ દ્વારા વેપારીઓને કો-વર્કિંગ સ્પેસ, વેરહાઉસ, ઓફિસ, લેન્ડ, સલામતી વગેરે જેવી સુવિધાઓ પણ પૂરી પાડવામાં આવશે. આ સુવિધાઓ રાકેઝ ગવર્મેન્ટ દ્વારા નક્કી કરવામાં આવેલ દસ પ્રકારના પેકેજના આધારે નક્કી કરવામાં આવશે.
મારું નામ વિકુંજ કુમાર આંબલિયા. બાય પ્રોફેશન હું ઇલેક્ટ્રિકલ્સ એન્જિનિયર અને અમે છેલ્લા ચૌદ વર્ષથી સુરતમાં રહીને વ્યવસાય ધંધા સાથે સંકળાયેલા છીએ.
આજે કઈ રીતે
આજ રોજ સેમિનાર જે રાખવામાં આવ્યો હતો તે સુરતના વિવિધ બિઝનેસમેનોને દુબઈમાં જઈને બિઝનેસ સેટઅપ કરવો છે તો તેના માટે સરકાર શું ફેસિલિટીઝ પૂરી પાડી રહી છે તેના વિશે વિશેષ માર્ગદર્શન આપવામાં આવ્યું અને અમે જે સેવા પૂરી પાડીએ છીએ તેમાં સરકાર વિશેષ કરીને અ, જે એજન્ટ્સ અને કન્સલ્ટન્ટના માધ્યમથી લોકો જોડાય છે તેના માટે એક અવેરનેસ કરી કે ગવર્મેન્ટ ડાયરેક્ટલી તમને આ સેવા પૂરી પાડે છે અને જે પણ સરકારની લાઇસન્સની ફી હોય છે તે ઓનલાઈન પોર્ટલ પર ભરી અને એક અમે રેફરલ પાર્ટનર તરીકે આ ભૂમિકા અદા કરીએ છીએ.
જી, આજે કેટલા લોકો આ સેમિનારમાં જોડાયા?
આજ રોજ અલગ અલગ ફિલ્ડના એકસો પચાસથી બસોથી વધારે લોકો અમારા આ સેમિનારમાં ભાગ લીધો હતો.
આ સેમિનારનું આયોજન કરવાની આપણે પ્રેરણા?
લાસ્ટ આગળ કીધું એ પ્રમાણે યાન એક્ઝિબિશન્સમાં અમે એક સ્ટોલ રાખેલો હતો અને ત્યાં ઘણા બધા લોકોની એક વિશેષ ઈચ્છા હતી કે તમે એક સુંદર સેમિનાર આયોજન કરો, જેથી કરીને અમને આના વિશે વધારે માહિતી મળે. તો અમે એમના એક અ, વાતને ધ્યાને લઈ અને આ એક સેમિનાર કરેલો છે.
સાહેબ, આ દુબઈ જ કેમ? એવું તો શું બેનિફિટ છે?
દુબઈ છે એ વર્લ્ડનું એક અત્યારે ગ્લોબલ સિટી છે અને દુબઈ સાથે બિઝનેસ કરવાથી આપણે ઓલ ઓવર વર્લ્ડમાં કામ કરી શકીએ છીએ. ત્યાં યુરોપ, આફ્રિકા, મિડલ ઇસ્ટ વગેરે કન્ટ્રીઓ આપણે કવર કરી શકીએ. તો એક્સપોર્ટ્સના હબ તરીકે આપ સૌ જાણો છો કે દુબઈ એક પ્રચલિત છે. તો દુબઈ બિઝનેસ કરવાથી આપણા બિઝનેસમેનને પોતાની દિશામાં હરણફાળ સિદ્ધિ પ્રાપ્ત કરી શકે.
સુરતમાં આપણે કોન્ટેક્ટ કરવો હોય તો કેવી રીતે મળશે?
સુરતમાં અમારું એડ્રેસ છે એકસો ઓગણપચાસ, સ્મૃતિ સોસાયટી, ગજેરા સર્કલ, સાંઈ પેટ્રોલ પંપની પાસે, કતારગામ. તો જે પણ બિઝનેસમેનને પર્સનલી માહિતી લેવી હોય, વિશેષ સમજવું હોય તો આપ સૌ અમારી ઓફિસ આવીને અમારી રૂબરૂ મુલાકાત કરી શકો છો.